આટલી સુવિધાઓ અને સગવડો છતાં માણસ સુખી નથી. સવારથી સાંજ સુધી સુખ શોધ્યા કરે છે, પણ મળતું નથી. એનો અર્થ એવો નથી કે સુખ ક્યાંય છે જ નહીં, પણ એનો અર્થ એવો છે કે આજનો માણસ સાચા સુખની વ્યાખ્યા જ ભૂલી ગયો છે. આટલી સુવિધાઓ અને સગવડો છતાં માણસ સુખી નથી. સવારથી સાંજ સુધી સુખ શોધ્યા કરે છે, પણ મળતું નથી. એનો અર્થ એવો નથી કે સુખ ક્યાંય છે જ નહીં, પણ એનો અર્થ એવો છે કે આજનો માણસ સાચા સુખની વ્યાખ્યા જ ભૂલી ગયો છે.